Viramgam ટાઉન પોલીસે શહેરમાં થયેલા ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલીને ગણતરીના કલાકોમાં મુદ્દામાલ સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા. વિરમગામ શહેરના ગોલવડી દરવાજા બહાર આવેલા કેબીસા શાળાની સામે શ્રી જલારામ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડમાંથી રાત્રિના સમયે નાના મોટા ચાંદીના સિક્કા 14 નંગ કિંમત રૂપિયા 9,500ના મુદ્દામાલની ચોરી થયાની ફરિયાદ ટાઉન પોલીસ મથકમાં નોંધાઈ હતી. વિરમગામ ટાઉન પોલીસની સર્વેલન્સ ટીમ અને in charge MD Jaiswal, police sub inspector સહિત પોલીસ કર્મચારીઓની ટેકનિકલ સર્વેલન્સ, સીસીટીવી ફૂટેજ તેમજ બાતમીના આધારે ચોરીનો ગણતરીના કલાકોમાં ભેદ ઉકેલીને આરોપી સુનિલભાઈ પ્રવીણભાઈ રાણા, ઉંમર વર્ષ 28, તેમજ રાહુલ ઉર્ફે ભાણો અશોકભાઈ ઠાકોર, ઉંમર વર્ષ 25, બંને રહે વિરમગામ નાઓને 14 ચાંદીના સિક્કા કિંમત રૂપિયા 9,500ના મુદ્દામાલનો રિકવર કરીને ચોરીનો ભેદ ઉકેલીને બે શખ્સોને ઝડપી પાડ્યા હતા.